હેલો સો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવો બ્લોગમાં સ્વાગત છે. આપણે પાછા વાળી આવી ગયા છે, એટલે હજી કેટલા દી છે મને યાદ નથી. ને આ હે આપણી વાડી, એ પાથરા ઉપડી ગયા છે. ઉની કરને જોયા તો ભાર થતા, ભાર નહીં એટલે ઊંધવા કરતા તો એનું કર ભારે થઈ ગયા છે. ને આપણે ઓલા ખેતરમાં જઈએ, અહીંયા માણસો કામ કરે છે. અને વાંકે બકરા આવ્યા છે, એટલે ઊભા રહ્યો. એટલે અહીંયા માંડવી જોઈ શકો છો. બાકી આવે ને આપણું ખેતર છે બધું, હવે આપણું નથી, વેચી નાખ્યું. ને આ કામ મારે કાલ કા બ્લોગ બનાવી બનાવું, નકર છેલ્લો બ્લોગ છે. ને આ વાડી તો પછી હવે વેચાઈ ગઈ, હવે નવી લીધી વાડી, ત્યાંનો બ્લોગ બનાવીશ, નવી વાડીનો બ્લોગ બનાવ હવે ત્યાંનો બ્લોગ. ને આ વાડી મને બસો સબસ્ક્રાઈબર કરાવ્યા, હવે ઓલી વાડી કેટલા કરાવે જોઈએ. જોઈ શકો છો એ માંડવી છે, કેમ કે આ હાથમાં ફાવતું નથી એટલે આ લઈ લીધું. આ દુખી આવે નકરનું હાથમાં કામ પકડાવ. આ કંઈ મારું સ્ટેન્ડ નથી, ખાલી એમની બ્લોગ બનાવું છું. જોઈ શકો છો આ માણસો કામ કરે, એ બધું નેદી નાખ્યું, એ ફોટા આવ્યા, તરી જશો હમણાં. જોઈ લઈ એ કઈ અંદર હે જોને કંકીટા રખડે જીવરાજી એમને લાગે હું બસ કેમ કામ કરે જોઈએ. ને એમાં લાગે તો જો અડદ અડદ વાતે ને આમાં ભેગું આવ્યું, ભેગું જોઈ શકો છો આવા. ને અડદ વાટે છે, જોઈ કેટલા હતા જે પછી ચંપલ પહેરતા ભૂલી ગયો. લાગે કાંટા, કાંટા નહીં લાગતા, એટલે આ જે વાઈટું ને એ એ ઘૂસી ગયા. જોઈને હાલવું જો અડદમાં. ને એમાં બકરા આવેલા છે. ને અહીંયા જોઈ કેટલા વટાણા અહીંયા બધે હારે હારે. નકર પછી પાથરા કરવા ગયા છે સંજે. ને પછી એટલા વટાણા એ હાથે એટલા વટાણા ને એમાં વાટે છે. હવે પાછા ઘરે જઈ ફોટા તોડતા જઈ.
ઘરે બોલાવે છે, જઈ. એ ભાડી મીકા એ જોઈ શકો છો, એ વાટે વાટે છે બે માણસ બીજા સામે રહ્યા. આ વાટે વાટે હજી ઓયમાં એટલા રહ્યા હે.
એ એ કડપા પાસે ક્યાં પગ છે?
મેં ક્યાં દીધો? એ હવે એટલા રહ્યા, એટલા કેટલા દીમાં વાંચી લો?
બસ મહિને.
પૂછ પૂછ, મોબાઈલમાં પૂછ.
મહિનો થાય, મહિનો.
મોબાઈલમાં પૂછ.
શું પૂછ્યું?
કેટલા વાગે, કેટલા કેટલા?
એ હાલો નીકળ જઈ જોઈએ હવે. હાલો નીકળ, પોતા લઈ નીકળી. હાલો, એ વાટે છે, એ ખોટું બોલતા એક મહિનો ના લાગે. હમણાં બે દી ત્રણ દીમાં હટી નાખશે. હવે રોકા આવ્યા શેઠ પરમદીના આવ્યા હતા તો કાલ બ્લોકના બને પરમદી અને એને ઓલેથી મને તાવ આવ્યો હતો, એટલે પછી તે દીનો ને એને ઓલેથી મને હે ને મેં એક બ્લોગ મૂક્યો હતો. હા, એટલે મને હવે હું બ્લોગ બનાવીશ. હજી આપણે બે દી ત્રણ દીમાં પછી પાછા ત્યાં હું જામનગર ને અહીંયા રોકાશું અમે. મારા પપ્પાને બે, મારા પપ્પાને બે જ આવ્યા ખાલી, બાકી કોઈ નથી. હા, કોણ છે જોઈ શકો છો. અહીં પોટા હોય તો લેતા જઈએ. હાલો, બ્લોગ બહુ મોટો થવાનો, કેમ કે એ તમને હું દેખાડીશ. એ ફોટા કેવા પાકી ગયા છે. આમાં કઈ નથી મને એવું લાગે. આમાં તો હશે તો હશે. એક મિનિટ, જોઈ શકો છો, એ ફોટો એક ફોટો લઈ લીધો, એ સારો હતો. આમાં કંઈક મને લાગે છે પાકી ગયું હોય તો પછી ખબર નહીં નીકળીએ નહીં નીકળે. તો હવે જોઈ તમને મારા કઈ વાત કે ખાલી મેં કઈ બતાવી. આમાં કંઈ નથી. આમાં મને ધીરે ધીરે લાગે છે. પેલા આ જોઈ, આમાં કંઈ નથી. ધીરે કામ જોઈ લઈ. એટલા ફોટા હે એટલામાં જ જોઈ ગયું. એક આમાં જોઈ ગયું, મને એવું દેખાતું. આમાં એક હશે તો હશે, હશે તો હશે. લક્ષક લક્ષક. હવે જોઈએ હાલો.
કેટલા ઊભા? એક મને લાગતું નથી. હાલો ને હવે ઘરે જઈ. બે જડી ગયા, એક આ ચેક કરે. નથી લાગતું, મને લાગે મોટા નથી. હાલો હવે ઘરે જઈને જોઈ એવા છે. મેં ઘરે જઈને જોઈ. હાલો માથે દેખાડી ગઈ. આ હેડી હવે જઈ ને જાય છે. હવે તન ફોટા લઈ નીકળી. હાલો આજનો મિની બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. સારો લાગ્યો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. મિની બ્લોગ પછી ન મળી. ચલો.